બહુચર્ચિત નીટ પરીક્ષા કૌભાંડને લઈ સીબીઆઈની ટીમ દ્વારા ગોધરામાં ફરી એકવાર ધામા નાખવામાં આવ્યા છે. નીટ પરીક્ષા કૌભાંડમાં સંડોવાયેલ આરોપીઓના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. જી હા, નીટની પરીક્ષા યોજવાના આગલા દિવસ એટલે કે ચાર મેના રોજ આરોપી પરશુરામ રોય અને વિભોર આનંદ સાથે Vadodara ની હોટલમાં મીટિંગ કરવામાં આવી હોવાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. જ્યારે નીટની પરીક્ષા યોજવાના બીજા દિવસે અન્ય ત્રણ આરોપીઓ વચ્ચે થયેલ મીટિંગના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. તારીખ પાંચ મેના રોજ નીટની પરીક્ષા યોજાયા બાદ ગોધરા Vadodara હાઈવે રોડ ઉપર આવેલ હોટલમાં આરોપી તુષાર ભટ્ટ, આરીફ વોરા અને પરસોત્તમ શર્મા વચ્ચે થયેલ મીટિંગના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. સીબીઆઈની ટીમ દ્વારા સમગ્ર કેસ મામલે તમામ પુરાવો એકત્ર કરી પાંચ આરોપીઓ સામે કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરવામાં આવી છે. ત્યારે એક વાત ચોક્કસથી કહી શકાય, સીસીટીવી ફૂટેજ સામે આવ્યા બાદ સીબીઆઈની ટીમ દ્વારા તપાસનો ધમધમાટ જે છે તેજ કરવામાં આવ્યો છે અને આ મામલે કોઈ ચોંકાવનારી હકીકત સામે આવે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે.